ઓલું નો બસ ટોપી નો નાખી.
ટોપી ભૂલે.
પણ એ માથું તો
પણ એ ઓલો
નહીં હવે બી
હા, મીણબત્તી નો હોય. વિડીયો બનાવવાનો. હું બહુ હવે સાવચેત રહું. મારા ભાઈ બંને બર્થડેમાં બગડી ગયું હતું.
એમ.
પાકું હો ભાઈ, 100%.
બસ હવે.
ઓલાની વાત પાકી.
બસ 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 બસ, શાંતિ છે. હા, બસ.
હા હા, બોલો.
આધારે.
એ અમે બેનના ફોન ઉપર વિડીયો કોલ કરજો ને ઓલો 10.
આપો બોસ. પછી તમારે લઈ લેવું.
પણ મને છે ને આગે વાળો નથી ગમતો.
હાલો જતીભાઈ.
વેરાવળ ઠેઠ મેં કીધું નહીં, એક કાકાને ન્યાય આપવાની બહુ છે.
મોટું ખોલ, માવું બંધ કર.
હા યાર.
થઈ જાય, બંધ કર.
આ ડબ્બાની પ્રસાદી આ છે યાર.
બંધ થઈ જાય કે? બસ, તો વાંધો નહીં. તમારો જન્મદિવસ લેખે લાગે.
હાલ ભાઈ.
એનું કારણ છે કે આપણી પ્રજા છે ને કુટલ છે
હા, તો હાલ્યું હવે પેલે આ લોકો માનતા છે મહારાણા પ્રતાપ ને
અને એ કુટલ કુટલ કરતાંય બીકણ વધારે છે, ડરપોક છે. અને ડરથી એવું કે આપણે આની હારે સંબંધ રાખવો છે. મારી પાસે જાય કે ભાઈ, આપણે બિપિનભાઈની જરૂર પડશે, બિપિનભાઈ પાસે જાય, આરસીભાઈને ત્યાંથી પાછો રાતે ગલોટિયા કઈ આવે, પછી કે પરેશ બાપુનું તો કામ પડશે જ આપણે, તો પાછા પરેશ બાપુ પાસે ગલોટિયા. આવો ને આવો ને, એ બધા નવરા જ હોય.
પાંચ પાંચ દસ દસ જણા.
રંગોળી કોને બનાવે?
હે, એ આપણે ઓલા ક્લાસમાં આવતો ને છોકરો.
હાલો દાદા.
આવજો.
ચાલો દોસ્તો, તો આજે આપણે બિપિન દાદાનો જન્મદિવસ ઉજવીએ અને આપણે આપણે ઘરે જઈ રહ્યા છીએ અને બિપિન દાદા આપને સૌને ડેરી સુધી મૂકવા આવે છે. આપ જોઈ શકો છો એમનો પ્રેમ અને એમનો ભાવ. તેથી એના ઘરેથી બહાર નીકળીને ત્યારે એમના દરવાજા સુધી મૂકવા આવ્યા છે. આપ જોઈ શકો છો. હવે અમે બધા અમારા ઘરે જઈ રહ્યા છીએ.
હાલો, જઈ ગયા.
જય શ્રી રામ છે.
રાહુલભાઈ.